કે લોક ચહેરાઓ પોતાના ફિક્કા લઈને ફરે છે, કે લોક ચહેરાઓ પોતાના ફિક્કા લઈને ફરે છે એટલે હાથમાં પાન બીડા લઈને ફરે છે. કે લોક ચહેરાઓ પોતાના ફિક્કા લઈને ફરે છે એટલે હાથમાં પાન બીડા લઈને ફરે છે, ને જાય જ્યાં ત્યાં ઉજરડા બધાને એ કરતો રહે છે.
क्या बात है, क्या बात।
કે જાય જ્યાં ત્યાં ઉજરડા બધાને એ કરતો રહે છે, એક માણસ અણીદાર ઈચ્છા લઈને ફરે છે.
વાહ ભાઈ વાહ, बहुत अच्छा।
કે જાય જ્યાં ત્યાં ઉજરડા બધાને કરતો રહે છે, એક માણસ અણીદાર ઈચ્છા લઈને ફરે છે, ને જેને તલવાર વિના કશું ખપતું નહોતું કદીએ, કે જેને તલવાર વિના કશું ખપતું નહોતું કદીએ, એ હવે હાથમાં રોજ પીંછા લઈને ફરે છે.
હમ હમ.
કે જેને તલવાર વિના કશું ખપતું નહોતું કદીએ, એ હવે હાથમાં રોજ પીંછા લઈને ફરે છે. ને જિંદગીમાં ભણ્યો ખૂબ પણ જિંદગીને ભણ્યો નહીં, કે જિંદગીમાં ભણ્યો ખૂબ પણ જિંદગીને ભણ્યો નહીં, એ હજી રોજ પાટીમાં લીટા લઈને ફરે છે. કે લોક ચહેરાઓ પોતાના ફિક્કા લઈને ફરે છે એટલે હાથમાં પાન બીડા લઈને ફરે છે. Thank you.